અને આ ષડયંત્રમાં જે માણસ સૌથી મહત્વની ભૂમિકા નિભાવવાનો છે એનું નામ છે શિવબાહુ. અને આ ઘૃણાસ્પદ ષડયંત્રમાં જે વ્યક્તિને સૌથી વધુ ફાયદો થવાનો છે એ છે ગોવર્ધન વકીલ.
જો એવું છે તો મારી પાસે એક ઉપાય છે ઉસ્તાદ. આ રામપુરી ચાકુ, કોઈને ખબર પણ નહીં પડે આ ચાકુ ક્યાંથી ઘૂસ્યો અને ક્યાં નીકળ્યું.
હમ નહીં, આપણે એવું નહીં કરીએ. આપણને જીવ લેવાનો અધિકાર નથી.
રાજકુમારીજી,
શું વાત છે હરિકૃષ્ણ?
પિતાજીએ કહ્યું છે કે રુદ્ર અહીંયા નહીં રહી શકે.
<laughs> આ માણિકપુરનો રાજમહેલ છે. અહીંયા કોણ રહી શકશે ને કોણ નહીં રહી શકે એ હેમાવતી નિર્ણય કરશે.
પણ પિતાજીનો ગુસ્સો આપ તો જાણો જ છો ને?
તારા પિતાજીને કહેજે જે કરવું હોય એ કરી લે. રાજકુમારી હેમાવતી દરેક મુશ્કેલોનો સામનો કરી શકે છે. મને કોઈની મદદની જરૂર નથી. આ રાજમહેલ, પૈસા, અહીંના ભંડારખાના, આ બધા પર તેઓ તાળા લગાવી શકે છે, પણ મારા હૃદયની ભાવનાઓ પર તેઓ તાળા નહીં લગાવી શકે. એમને આ અધિકાર ક્યારે નહીં મળી શકે.
એ આપને દગો દઈ રહ્યા છે.
સારું થશે કે દીકરો બાપનો સાથ ના દે.
હું આપને ક્યારેય દગો નહીં દઈ શકું રાજકુમારીજી. છતાંય આપને સાવધાન રહેવું જોઈએ.
હલકટ! બંનેના નાના નાના ટુકડા કરી કૂતરાઓની સામે ફેંકી દઈશ, કોઈને ખબર પણ નહીં પડે.
ખબર પડશે, માત્ર મને ખબર પડશે.
હા, <laughs> આમે હું વિચારી રહ્યો હતો, તારું અહીંયા આવવું અને અભિમન્યુને શાંત કરવો કોઈ સાધારણ વાત નથી. આના માટે તો કોઈ રાજઘરાનાનું લોહી હોવું બહુ જરૂરી છે. કોઈ રાજઘરાનાનો દીકરો જ આવું કામ કરી શકે છે.
શિવબાહુ, તને ખબર છે તારો બાપ કોણ છે?
હે,
જ્યારે પણ હું કોઈની તરફ જોઉં છું તો હું એનો ચહેરો નથી જોતો, એનું મન જોઉં છું. માત્ર ઈશ્વર જ છે જે દુનિયાના દરેક માણસના મનની વાત સમજી શકે છે, પછી ભલે માના પેટમાં રહેલ બાળક જ કેમ ના હોય. ઈશ્વર પછી આ શક્તિ ફક્ત રુદ્ર પાસે છે. એ જ કારણે કોઈ શૈતાનના મગજમાં શું ચાલી રહ્યું છે, એ શું કરવાનો છે, રુદ્રને બધી ખબર પડી જાય છે. મારાથી કાંઈ નથી છુપાતું.
મારે જવું જોઈએ. જવું.